Shiva,
સોનુ આવી ગઈ? હું તારી જ રાહ જોતો હતો.
તું?
હા મારી રાણી, તને બોલાવવાનો આનાથી સારો ઉપાય બીજો કોઈ જ નહોતો.
છોડી દે, છોડી દે મારો હાથ.
છોડી દઉં નહીં. વિજયસિંહ એકવાર જેનો હાથ પકડે છે ને, એ હાથ હથેવાળો કર્યા પેલા કદી છોડતો નથી.
આ હાથ તો જેના હાથમાં સોંપવાનો હતો સોંપાઈ ગયો. હજી જીવ વાલો હોય તો હાથ છોડી દે, નહીં તો તારું કાંડું કપાઈ જશે.
કાંડું કાપનાર પોતે કપાઈ જશે. ચાલ.
છોડી દે, છોડી દો,
પધારો પધારો, પૂર્વ જન્મના પ્રેમી હોવાનો દાવો કરનાર પધારો. આજે તમારું અહીં સ્વાગત છે. એ શિવા, ચૂપચાપ અહીંથી ચાલ્યો જા, નહીં તો ગળીના છઠ્ઠા ભાગમાં પિસ્તોલનો ગોળો દબાઈ જશે ને સોનલની લાશ તને મળશે.
શિવા, શિવા, તું ભાગી જા, તું ભાગી જા અહીંથી શિવા.
અરે ભાગુ તો મારી ભૂમિકા લાજે સોનું. અરે માય કાઠિયાવાડની ધીંગી ધરતીનું પાણી પીધું છે. અરે મરદનો દીકરો હોય તો સોનુને છોડ અને આ મરદ હારે વાત કર.
એકને છોડું તો બીજાએ બંધાવવું પડશે, અને જો તું તૈયાર હોય તો હું પણ સોનલને છોડવા તૈયાર છું.
હટ કાયર, તું તો બાંધવાની વાત કરે છે. અરે બાંધવો હોય તો બાંધી લે, પણ ખબરદાર જો મારી સોનુને હાથ પણ લગાડ્યો છે તો.
નહીં.
સાથીઓ, બાંધી દો એને. હા, જોયું જોયું શિવા, મારી સામે જંગે ચડ્યો છે ને. ખરો ખેલ તો હવે શરૂ થશે શિવા. તારી નજર સામે આ સોનું પોતાના એક એક કપડા ઉતારશે. ચાલ સાથીઓ, તમે શિવાની ચંપી શરૂ કરો. મારો
નહીં મારો શિવાને, શિવાને નહીં મારો.
એમ જો તું ઈચ્છતી હોય કે આ શિવો અહીંથી જીવતો જાય તો તું તારા શરીરથી એક એક કપડા ઉતારતી જા.
નહીં, નહીં,
હરામજાદો, મારો શિવાને, મારો, ઉતાર,
શિવાને નહીં,
હજી મારો.
એને નહીં મારો, નહીં મારો, એને નહીં મારો.
નહીં, કપડા ઉતાર
તમે જેમ કહેશો એમ કરવા હું તૈયાર છું. એને નહીં મારો.
તો ઉતાર કપડા. સાથીઓ, બસ કરો. તો કપડા ઉતાર, ઉતાર.
નહીં સોનુ, સોનુ નહીં, નહીં સોનુ, સોનુ, સોનુ નહીં, નહીં સોનુ, મહાદેવ! અરે બાયલા, તારી.